surat મહાનગરપાલિકાના ફૂડ વિભાગે 8 દિવસ અગાઉ શહેરની 28 દુકાનોમાંથી આઈસ્ક્રીમના નમૂના લેવાયા હતા. પાલિકાની વેસુ ખાતેની લેબમાં ચકાસણી માટે મોકલ્યા હતા, જેમાંથી 10 દુકાનોના આઈસ્ક્રીમના નમૂના ફેલ નીકળ્યા છે, જેથી દંડ ફટકારવામાં આવ્યો છે. પરંતુ આ ઓછી ગુણવત્તાવાળા આઈસ્ક્રીમ ગંભીર બીમારી પણ આપી શકે છે. surat મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા ઉનાળાને લઈને વેચાઈ રહેલી આઈસ્ક્રીમના નમૂના લેવાયા છે. આરોગ્ય વિભાગ દ્વારા સુરતના 28 જેટલા આઈસ્ક્રીમ પાર્લરમાંથી લીધેલા નમૂનામાંથી 10 દુકાનોના સેમ્પલો ફેલ આવ્યા છે, જેમાં લંબે હનુમાન રોડ પર આવેલા જનતાનગર સોસાયટીની સંતકૃપા નેચરલ કોઠી આઈસ્ક્રીમ, નાના વરાછા ચોપાટી સામે આવેલા નિધિ કોમ્પ્લેક્સની માધવ આઈસ્ક્રીમ, વેડ રોડ મેજ સિદ્ધેશ્વર સોસાયટીની ચાંદામામા આઈસ્ક્રીમ, અડાજણના પરશુરામ ગાર્ડન પાસેની સની રેસિડેન્સીની પ્રાઇમ નેચરલ તેમજ સની રેસિડેન્સીની રાધે પાર્લર, વેડ રોડ નવજીવન સોસાયટી એપલ સ્ક્વેર ખાતેના શ્રી રાધે નેચરલ કોઠી આઈસ્ક્રીમ, વરિયા રોડ પરના ગોકુલધામ સોસાયટીના ઉમિયા એજન્સી, કતારગામ કાંસાનગર સોસાયટી ખાતેના વાડીલાલ એન્ટરપ્રાઇઝ તથા પુણા સીમાડા રોડ પરના કલ્યાણનગર સોસાયટીના બોમ્બે સુપર આઈસ્ક્રીમ અને ક્વોલિટીના નમૂના ફેલ આવ્યા છે.
Deputy Commissioner Health and Hospital Shri અને આરોગ્ય અધિકારી શ્રીની સીધી માર્ગદર્શન અને સૂચના હેઠળ surat મહાનગરપાલિકાના અલગ અલગ ઝોનમાં આઈસ્ક્રીમનું વેચાણ કરતી તેમજ ઉત્પાદન કરતી સંસ્થાઓમાં ફૂડ વિભાગના ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા નમૂના લેવાની તેમજ તપાસણીની કામગીરી કરવામાં આવી હતી. આ લગભગ 29 એક સંસ્થા જેવી હતી, જેમાંથી નમૂના લેવામાં આવેલા હતા. તે નમૂનાઓમાંથી 10 સંસ્થાના નમૂનાઓ ધારાધોરણ મુજબના માલુમ નહીં પડેલા. એમના મિલ્ક ફેટ ઓછી આવેલી હતી અને સોલિડ ફેટ બે વસ્તુ ઓછી આવેલી હોવાથી તેમની સામે એજ્યુકેટિંગમાં ફરિયાદ દાખલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. તેમજ ત્યાંથી લગભગ 80 એક જેવો, 80-79 જેવો આઈસ્ક્રીમનો નાશ કરવામાં આવેલો છે.
સર, આ કેટલો હાનિકારક છે?
એના જો બીજી કોઈ ફેટ ઉમેરેલી હોય તો લાંબે ગાળે શરીરને નુકસાન કરી શકે.
નમૂના ફેલ થયા છે તો એમાં શું એટલે ડિફેક્ટિવ શું આવતું?
મિલ્ક ફેટ ઓછી હતી અને ટોટલ સોલિડ જે હોય તે ઓછું હતું.
આઈસ્ક્રીમની અંદર મિલ્કનું પ્રમાણ કેટલું હોવું જરૂરી છે અને આ જે 10 સંસ્થાઓમાંથી આ જે મળી આવ્યું છે તેમાં મિલ્કનું જે પ્રમાણ છે તે કેટલું ઓછું છે?
મિલ્ક ફેટ ઓછામાં ઓછી 10 હોવી જોઈએ, એનાથી પણ ઓછી આવેલી છે, એટલે એ નમૂનાઓ ધારાધોરણ મુજબ ન હોવાનું કહેવામાં.
તેની કેટલી આડઅસર આવી પ્રકારની આઈસ્ક્રીમ આરોગવાથી થઈ છે?
એટલે અંદર જો કોઈ ફેટનો ઉમેરો હોય તો એમાં શારીરિક નુકસાન થઈ શકે.
તો હવે એ લોકો પાસે જે ફેલ થયા છે એને કઈ રીતના પગલાં લેવાશે?
એમની સામે એજ્યુકેટિંગમાં ફરિયાદ દાખલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
લાયસન્સ રદ થઈ શકે છે?
ના, હમણાં જે થાય તે એજ્યુકેટિંગ ઓફિસર શ્રીના ઓર્ડર મુજબ થશે.
આરોગ્ય નિષ્ણાંતોએ કહ્યું કે હલકી કક્ષાના આઈસ્ક્રીમ ખાવાથી સ્વાસ્થ્ય પર લાંબે ગાળે વિપરીત અસર થઈ શકે છે. મિલ્ક ફેટ અને ટોટલ સોલ્ટની માત્રા ઓછી હોવાથી ટ્રાન્સ ફેટી એસિડ વધી જાય છે, જેથી બેડ કોલેસ્ટ્રોલ પણ વધે છે, જેનાથી પ્રેશરની બીમારી થાય છે તથા હૃદયની ધમની પર અસર થઈ હાર્ટ એટેક આવી શકે છે. વળી આઈસ્ક્રીમમાં વપરાતા મિલ્કમાં લિક્વિડ પણ વધુ નીકળ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.